નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ન્યૂઝ ચેનલ સુરત બાદ ભરૂચમાં કોમી તંગ દિલી સર્જાઈ ભરૂચના બહુપુર નગરમાં તંગ દિલી સર્જાઈ બે કોમના ટોળા સામ સામે આવ્યા ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારનો બનાવ બંને કોમના ધાર્મિક તહેવારો બાબતે ઝંડા લગાવવા તકરાર બાદ મામલો પિચક્યો અફવાથી દૂર રહેવા પોલીસે અપીલ કરી હાલ સ્થિતિ કાબૂમાં છે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ત્યાં ઉપર આવ્યો હતો કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી એસઓજી ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા હાલ શાંતિ છે અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેઇન કરવામાં આવ્યા છે કે દરેકના શું રોલ્સ છે દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે હાલ અહીંયા માહોલમાં શાંતિ છે તમામ લોકોને વિનંતી છે કે કોઈપણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી